તો ભાઈ, વડોદરા શહેરનો સૌથી પહેલો વ્લોગ, વડોદરા શહેરમાં લોકલ માર્કેટના સૌથી પહેલાં વ્લોગ જોવા માટે જયેશ મોચી વ્લોગ્સ ચેનલને જરૂરથી ફોલો કરી લેજો. કુણાલ ચાર રસ્તાવાળું જે સમતા કાપડ માર્કેટ છે એ તમારા નવા એડ્રેસ પર જતું રહ્યું છે અને આજે સર્વપ્રથમ વ્લોગ જૂના માર્કેટથી શરૂ કરી રહ્યા છે. આ જોઈ રહ્યા છો આ જૂનું માર્કેટ અને નવા માર્કેટના અહીંયા બોર્ડ લાગી ગયા છે, જેનું ઓપનિંગ તમે બધાએ જોઈ લીધું છે. હવે તમને નવા માર્કેટનો રસ્તો બતાવી દઉં, કેવી રીતે તમે નવા માર્કેટ પર પહોંચશો. તો હાલ તમે જોઈ રહ્યા છો આ છે કુણાલ ચાર રસ્તા મારી પાછળ, અને અહીંયાથી આ જે રસ્તો જઈ રહ્યો છે ત્યાંથી તમે સીધા આ રોડેથી તમે જઈ શકશો.
સીધું
અહીંયાથી આગળ જતાં એક આવશે વુડા ચાર રસ્તા અને એના પછી ત્રણ રસ્તા. ચાલો આગળ લઈ જાઓ, સીધું જ જતું રહેવાનું.
કશે વળવાનું નહીં, સીધું જ જવાનું.
હાલ તમે જોઈ રહ્યા છો અમર જવાન સર્કલ એટલે કે વુડા ચાર રસ્તા પાસેથી આપણે આગળ વધી રહ્યા છે સીધા જ. તો હાલ આપણે વુડા ચાર રસ્તાથી સીધા અહીંયા આવ્યા છે. તમે જોઈ રહ્યા છો રોડનો ડેડ એન્ડ અને આ બાજુ એટલે કે તમારે રોંગ સાઈડ પર વળવાનું થશે. એટલે રોંગ સાઈડ પર તમે વળશો, સીધા આ સાઈડ જશો તો બેન્જામિન સ્કૂલ સામે દેખાય છે, જોઈ લો. અને આ બાજુ રોંગ સાઈડ પર આ રહ્યું આપણું સમતા કાપડ માર્કેટ. હવે કુણાલ ચાર રસ્તા માર્કેટ સમતા કાપડ માર્કેટ તરફ જવાનો બીજો રસ્તો તમને બતાવું છું. આ છે ગોત્રી તલાવ, જે તમે તમારા ઘરના એડ્રેસથી નીકળો એટલે ગોત્રી તલાવ તમે પહોંચી જજો ઇઝીલી.
ગોત્રી તળાવ આવી જવાનું. હા,
તમે જેવા ગોત્રી તલાવ પહોંચો છો ને એટલે આ સીધો રોડ પકડી રાખવાનો છે જે સેવાસી તરફ જઈ રહ્યો છે. આ સીધા રોડે તમારે ચાલવાનું છે. હા, ગોત્રી તલાવવાળો સીધો જ રોડ એટલે સેવાસીવાળો રોડ પકડી રાખવાનો.
જવાનું છે. સીધો જ રોડ. હા, સેવા.
તો જેવા આપણે સેવાસી રોડથી આગળ વધી રહ્યા છે એવા જ તમને પહેલાં એક રાઈટ ટર્ન દેખાશે. એ રાઈટ ટર્ન પર આપણે સીધા અંદર જવાનું છે. તો ફરીથી એક વખત તમને બેન્જામિન સ્કૂલ અને એની સામે કુણાલ ચાર રસ્તા માર્કેટ મળી જશે. આ છે બેન્જામિન સ્કૂલ અને એની બરોબર સામે તમારું ફેવરેટ સમતા કાપડ માર્કેટ. વડોદરા શહેરના લોકલ માર્કેટના સર્વપ્રથમ બ્લોગ જોવા માટે જયેશ મોચી વ્લોગ્સ ચેનલને ફોલો કરી લેજો. કમ કહું છું હું તમને બતાવું, અહીંયા જોઈ રહ્યા છો તમે સમતા કાપડ માર્કેટનું બોર્ડ તમારી સામે લાગવા જઈ રહ્યું છે માર્કેટ પર. અહીંયા લખેલું છે official sponsor by Jayesh Mochi vlogs, જોઈ લો. બાકી નીચે જે આઈડી છે કુણાલ ચાર રસ્તા માર્કેટની, એમની પોતાની આઈડી છે. આ બધા જ અપડેટ તમને આવનારા સમયની અંદર કુણાલ ચાર રસ્તા માર્કેટ અને જયેશ મોચી વ્લોગ્સ ચેનલ પર મળતા રહેશે. એટલા માટે હર હંમેશા દરેક વિડીયોની અંદર હું કહું છું કે વડોદરા શહેરના સૌથી પહેલાં લોકલ માર્કેટના અગર વિડીયો જોવા છે તો અમારી ચેનલને લાઇક, શેર અને ફોલો જરૂરથી કરી લો. ફક્ત બસો પચાસ રૂપિયાની સાડીનો સેલ લાગી ગયો છે નવા સમતા કાપડ માર્કેટની અંદર. તમે જોઈ રહ્યા છો, ફૂલ કલેક્શન ખરીદવા માટે બધી જ પબ્લિક આવી ગયેલી છે. જો, અઢીસો રૂપિયા ખાલી.
અઢીસો રૂપિયા છે, ખાલી અઢીસો રૂપિયા. આજનું ઓફર છે.
શું વાત છે! અચ્છા, નવા માર્કેટ ખુલવાની ખુશીમાં.
આ ખુરશીમાં અઢીસો રૂપિયા આપવાની આજે ગ્રાહકને.
ઓકે, બરાબર છે. ચલો ભાઈ, ફટાફટ આવી જાઓ વડોદરાવાળા, વિડીયો તમારા ગ્રુપમાં શેર કરો. પચાસ રૂપિયાની સાડી, એ પણ બ્યુટિક સ્ટાઇલમાં તમે ખોલીને જોઈ શકો છો, હે ને? ખોલીને જોઈ શકે ને? શોરૂમ ટાઈપ, શોરૂમ ટાઈપની સાડી પાંચસો રૂપિયાની રેન્જની અંદર હેવી સાડીઓ તમને એમની પાસે મળી જશે.
શોરૂમ ટાઈપની સાડી છે.
હા, આવી રીતની છે. જો બેન પણ જે પહેરીને ઊભા છે, એમની એમને પણ જે પેર વેરે વેર કરેલી છે એ પણ સાડી પાંચસો વાળી છે. જોઈ લો, આ રીતની સાડી આવશે. અને આ છે બનારસી, એ પણ પાંચસો વાળી આવશે. આ નવો સ્ટોક તમને બતાવી રહ્યા છે, હેવી રેન્જ કલેક્શન છે. આમાં ટુ પીસ આવશે કે થ્રી પીસ?
પીસ આવે.
Three piece. શું રેન્જમાં છે?
આ પંદરસો ની બે.
પંદરસોમાં બે આવશે ને? પંદરસો રૂપિયામાં બે. ઓકે, બોટમ દુપટ્ટો, કલર્સ, પેટર્ન, ડિઝાઇનો ઘણી બધી એમની પાસે અવેલેબલ છે.
આપણે આ જો સાતસો પચાસ,
હા, આ સાતસો પચાસમાં આવશે.
છસો રૂપિયા આવે.
ઓકે, આ ટુ પીસ આવે ને? આ ટુ પીસ આવશે. જોઈ લો ભાઈ, હેવી કલેક્શન છે. નવો સ્ટોક છે. ઓકે, બંડલે બંડલ. ઓકે, હેવી રેન્જના થ્રી પીસ છે. હેવી રેન્જમાં થ્રી પીસ આવશે ને? બરાબર છે. હા, આખો દુપટ્ટો છે આ રીતે જોઈ લો. આ બોટમ છે, બરાબર. બોટમમાં પણ વર્ક છે, હે ને? દુપટ્ટામાં પણ વર્ક છે, બરાબર છે. કુર્તીમાં પણ બાયોમાં અને મેઇન સેન્ટરમાં આખામાં તમે વર્ક છે જોઈ શકો છો. જો આ રીતનું આવશે, છે ને? બાયમાં પણ વર્ક છે.
આ બધી છે થ્રી પીસ છે.
ઓકે, આ છસો રૂપિયાની અંદર હેવી થ્રી પીસ ડ્રેસનું કલેક્શન તમને મળી રહ્યું છે. જો આજે નવા માર્કેટની અંદર તમે જોઈ રહ્યા છો, આખું નવું કલેક્શન ભાઈ લઈને આવી ગયા છે. જોઈ લો, અલગ અલગ કલર્સ, પેટર્ન, ડિઝાઇન અને બધી રેગ્યુલર બધી રેગ્યુલર સાઇઝો બધી મળી જશે ને આપણી પાસે?
કેટલા કેટલા?
ઓકે, જોઈ લો, છસો છસો રૂપિયા જેવી રેન્જની અંદર છે. અને જોઈ લો, અહીંયા પણ આખું કલેક્શન પડેલું છે. જો આ રીતનું કલેક્શન છે અને નવા માર્કેટની અંદર ભીડ જોઈ તો ભાઈ, સંગીતાબેન જે તમારા ફેવરેટ પેન્ટો પહેરે છે એ સ્ટોલ છે કુના સમતા કાપડ માર્કેટ. આ ભાઈનું છે. ઓગણત્રીસ નંબરનો સ્ટોલ છે. પહેલી જ લાઇનમાં સીધા આવશો એટલે ઓગણત્રીસ નંબરના સ્ટોલમાં મળી જશે. અને આ બે છે વેપારી, એમની પાસે આખું કલેક્શન છે. જોઈ લો, આ રીતનું છે. આમાં શું રેન્જમાં છે?
કોઈ અઢીસો રૂપિયાની છે.
અચ્છા, આ પેન્ટ અઢીસો રૂપિયામાં આવશે, બરાબર છે. એના સિવાય શું શું કલેક્શન છે આપણી પાસે?
પછી લેગીસો છે, દોઢસો રૂપિયાની છે.
એકસો પચાસ રૂપિયામાં લેગીસ આવશે.
લેગીસ છે, ચૂડીદાર ને અને એન્કલ લેન્થ બંને.
અચ્છા, એન્કલ લેન્થ, બરાબર છે.
હા, બંને
એમાં બધા કલર્સ ને સાઇઝો મળી જશે. એના સિવાય શું છે આ?
પછી આ કુર્તી પેન્ટ કીધી ને એ.
અચ્છા, કુર્તી પેન્ટ છે અને આ પોકેટવાળા પેન્ટ છે.
અને પછી પોકેટ વાળા પ્લાઝો છે ને વગર પોકેટ બી પ્લાઝો.
ઓકે, તો પોકેટવાળા પ્લાઝો શું રેન્જમાં આવશે?
Two hundred.
અચ્છા, ટુ હંડ્રેડ
આ બી ટુ હંડ્રેડ, પ્લેન બી ટુ હંડ્રેડ.
મેં પોકેટ વાળો જે પહેરું છું ને એમાં આ સાદું જ છે.
રૂપીસની અંદર. ઓકે, અને પોકેટવાળા પણ મળી જશે એમની પાસે. ઓકે, આ પોકેટવાળું પણ છે, જોઈ લો ભાઈ, છે ને, જોઈ લો ભાઈ.
બહુ કમેન્ટ કરતા હતા ને કે આ પેન્ટ કઈથી લાવ્યા?
કઈથી લાયા? એમની પાસેથી લીધેલું છે. બધા જ કલર્સ, પેટર્ન, ડિઝાઇનમાં, પોપઅપ મટીરિયલમાં બંને પોકેટવાળા પેન્ટ એમની પાસે અવેલેબલ છે, જોઈ લો. હા, બરાબર, સ્ટ્રેચેબલ પેન્ટ, ચાઇના પેન્ટ બોલે છે એ જ ને? આ શું રેન્જમાં આવશે?
આ બસો રૂપિયા.
બસો રૂપિયામાં. ઓકે, નવા સમતા કાપડ માર્કેટની અંદર તમે જોઈ રહ્યા છો ભાઈ, જોરદાર બ્રાઇડલ ચોલીનો સ્ટોલ છે અને જો એકસે એક બ્રાઇડલ પીસ લાગેલા છે. આ આ વર્કવાળું, હેન્ડવર્કવાળું છે. તો જો નવ હજાર પાંચસો રૂપિયાની અંદર આખી હેન્ડવર્કવાળી ચોલી છે. તમે જે શોરૂમોની અંદર પચાસ પચાસ હજાર અને સિત્તેર સિત્તેર હજાર રૂપિયા ખર્ચો છો, એ ચોલીનું કલેક્શન એમની પાસે શું રેન્જમાં આવશે?
નવ હજાર પાંચસો.
નવ હજાર પાંચસો. ઓકે, બાજુમાં બીજી પણ ડિઝાઇન છે, જોઈ લો, આ રીતે આવશે.
આ આ દુપટ્ટા કેટલા આવશે? બે આવશે. બે આવશે. આમાં દુપટ્ટા બધામાં બે આવશે.
બે આવશે ને? ઓકે, એમાં રાણી કલરમાં પણ તમને મળી જશે. એમાં પણ આખું હેન્ડવર્ક છે, તમે જોઈ રહ્યા છો. આ જે રાણી કલરમાં છે એ પણ એ જ પ્રાઇસમાં છે, બાર હજાર પાંચસો.
બાર હજાર પાંચસો.
જે પ્રાઇસ કહી રહ્યા છો એમાં ભાવ થશે ને? ઓકે, આના સિવાય આપણી પાસે સાઇડર્સ ચોલીનું કલેક્શન જે છે આ એ શું રેન્જમાં આવશે?
આ છે સાડા પાંચ હજારમાં.
સાડા પાંચ હજાર રૂપિયા. જોઈ લો ભાઈ, હેવી રેન્જ ચોલીઓનું કલેક્શન આખું તમને કેટલોગ પીસમાં અહીંયા મળી જશે, જોઈ લો. દરેકની અંદર તમે જોઈ રહ્યા છો ભાઈ, આખું એમની પાસે ન્યૂ કલેક્શન છે. આ બ્રાઇડલ વેરની અંદર છે અને આ સાઇડર વેર્સની અંદર છે. જો સ્ટોલ નંબરની અગર વાત કરું તો એકસો સત્તાણું અને એકસો અઠ્ઠાણું બે સ્ટોલ આપણા છે, હે ને? આ નવા માર્કેટની અંદર તમે જોઈ રહ્યા છો, વેપારીઓ પોતપોતાનો માલ સેટ કરી રહ્યા છે. એક બાજુ જે લાગી ગયું છે ત્યાં જોઈ લો, ઘરાકી પણ આવી ગઈ છે. જો બધી જ જગ્યાએ દરેકે દરેક ન્યૂ કલેક્શન છે આ સાડીઓની અંદર. નવા માર્કેટની અંદર જોઈ લો વેપારી.
ફેન્સી ફેન્સી સાડી.
ફેન્સી સાડી. શું છે સ્ટોલ નંબર આપણો?
બી પાંત્રીસ છત્રીસ.
બી બી પાંત્રીસ છત્રીસ. ઓકે, જોઈ લો ભાઈ, દરેકના થાંભલા પર સ્ટોલ નંબર છે અને આ સ્ટોલ નંબર દ્વારા તમે એમની પાસે કલેક્શન ખરીદવા આવી શકો છો. જોઈ લો, હેવી સાડીઓ છે. શું રેન્જમાં છે?
આ પચીસો બે હજારના ભાવ.
અને આ પંદરસો ની બે.
શું વાત છે! ની લૂંટમ લૂંટી જોઈ લો, પંદરસો રૂપિયામાં બે સાડી છે.
આ પાંચસો વાળી છે.
આ પાંચસો વાળી છે, બરાબર.
જો આમાં, હા, બધી બધી પાંચસો પાંચસો વાળી છે.
હા હા, બરાબર.
અને આ પંદરસો ની બે છે.
પંદરસોની બે છે ને, બરાબર. જોઈ લો, જોઈ લો ભાઈ, આખો ન્યૂ કલેક્શન છે અહીંયા અને એમની પાસે જો આવી રીતની સાડીઓ છે. જો સાડીઓ ખરીદવા માટે લેડીઝોની ભીડ જોવા નવા નવા માર્કેટની અંદર. જે પણ વેપારીઓ બાકી રહી ગયા એ લોકો પૂજા કરીને પ્રસાદ ખાઈ રહ્યા છે અહીંયા. જો વેસ્ટર્ન વેર કલેક્શનનો એકદમ બેસ્ટ સ્ટોલ છે, જોઈ લો. અહીંયા તમને ક્રોપ ટી શર્ટનું કલેક્શન મળી જાય છે.
જો પેલા બેન કે છે, સાંભળો, રીલ જોઈને આયા. હું રોજ રીલ જોઈ તો તમારી રીલ ફોન ખોલ્યા ભેગી જ આવે.
તમે જોવો છો એટલે જ રીલો બનાવીએ છે, બરાબર? લાઈક શેર ફોલો કરતા રહેજો, હા ને?
જેવો ફોન ખોલે ને એવો એની રીલ આવે.
જેવો ફોન ખોલે એટલે આપણી જ રીલ આવી જાય છે. ક્રોપ ટી શર્ટનું કલેક્શન છે બસો બસો રૂપિયાની અંદર, જોઈ લો ભાઈ. જોરદાર વેસ્ટર્ન વેરનો આખો સ્ટોર છે ભાઈની પાસે. અલગ અલગ કલર્સ, પેટર્ન, ડિઝાઇનો તમને મળી જવાની છે. જો એમ રીલો જોઈને.
તમારી રીલ જોઈને જ અહીંયા આવ્યા. જો એમને ખબર નથી, પણ આપની રીલ જોઈને ખબર.
બરાબર. તો નવું માર્કેટ ચાલુ થઈ ગયું છે, કહેજો બધાને, લાઇક શેર ફોલો કરજો. સો પચાસ રૂપિયાથી હેવી ન્યૂ તમને જીન્સનું કલેક્શન મળી જશે. પાંચસો છસો એવી રીતની રેન્જ છે. ઓકે, આમાં બધી રેગ્યુલર સાઇઝો મળી જશે? અચ્છા, ઓકે.
પોકેટ છે જો.
અઠ્યાવીસથી લઈને ચાલીસ સુધીની બધી ફેન્સી ડિઝાઇનર તમને જીન્સનું કલેક્શન મળી જવાનું છે. બિલકુલ ન્યૂ વેસ્ટર્ન વેર છે એમની પાસે. અને પચાસ રૂપિયાની રેન્જ છે, હે ને? કોર્સેટ આવશે પાંચસો પચાસ રૂપિયામાં. જો આ રીતના કલર્સ, પેટર્ન, ડિઝાઇન આવશે અને ભાઈએ ઉપર અલગ અલગ કલર્સ, ડિઝાઇન બધી ડિસ્પ્લે કરેલી છે, જોઈ લો. એવી સાડીઓનું કલેક્શન તમને મળી જશે અહીંયા, જોઈ લો. અને સ્ટોલનો નંબર છે એકસો ને આઠ. ભાઈ, દરેક જગ્યાએ તમને આ વખતે સ્ટોલનો નંબર મળવાનો છે, જેથી તમને કલેક્શન વાઇઝ તમે તમારી રીતે આખું કલેક્શન બાય કરી શકો છો. જો હેવી રેન્જમાં સાડી છે આ રીતે. શું રેન્જમાં છે આ? પાંચસો રૂપિયામાં બનારસી સિલ્ક સાડીઓનું કલેક્શન ફક્ત પાંચસો પાંચસો રૂપિયા જેવી રેન્જની અંદર એમની પાસે મળી જશે. અલગ અલગ કલર્સમાં પણ છે, જોઈ લો. આ પણ બનારસી સિલ્કમાં છે, બધું બનારસી સિલ્કમાં છે, જોઈ લો. બરાબર, પાંચસો પાંચ. હા, બધી બ્લાઉઝ સાથે હેવી રેન્જમાં આવી જશે ને, હે ને? ઓકે, કલેક્શન મળી જશે. આખો ન્યૂ સ્ટોક છે, જોઈ લો. આ રીતે આવશે આખો, જોઈ લો. વધારે વધારે લેશે તો ભાવ થઈ જશે, હે ને? બધા હેવી થ્રી પીસ ડ્રેસ ડ્રેસનું કલેક્શન તમારી માટે દરેકે દરેક સાઇઝમાં અવેલેબલ છે. એ ફક્ત પાંચસો પાંચસો રૂપિયા જેવી રેન્જની અંદર મળશે. બધા પાંચસોવાળા છે ને? બધા પાંચસો રૂપિયાવાળા છે અને સ્ટોલ નંબર છે એકસો ને નવ. સમતા કાપડ માર્કેટની અંદર જોઈ લો, પાંચસોમાં બે સ્કર્ટ મળી જવાના છે, એ પણ ફૂલ ગેરમાં. આ ફૂલ સ્કર્ટ, હા, ઓકે. પાંચસો પાંચસોમાં બે આવશે. જો પાંચસોમાં બે છે. એવી રીતે એમની પાસે કલર્સ, પેટર્ન, ડિઝાઇન જોઈ લો, બધા નવા નવા તમને મળી જશે. હા, ઘેરવાળું ને, બરાબર છે. ફોલોવર્સ મળી ગયા છે, જોઈ લો ભાઈ. વિડીયો રીલ જોવો છો ને, કેવું લાગે છે? બરાબર છે ને? તો નવા માર્કેટમાં શોપિંગ કરવા આવજો રોજે, હે ને? ઓકે, રોલ નંબર એકસો ત્રણ તમને બતાવી રહ્યો છું. બિલકુલ એમની પાસે બધું એકસો બે. ઓકે, એટલે આ બાજુનો થાંભલો ગણવાનો, એકસો બે. અને આ એમની પાસે બધું નાઇટવેરમાં કલેક્શન છે ને આપણી પાસે? ઓકે ઓકે
લેંગા. મારા પાસે ટી-શર્ટ.
અને લેંગા.
અજવાળામાં પહેરવાનું કલેક્શન ને બધું નાઇટ વેર કલેક્શન બધું જ જોઈ લો ભાઈ. લહેંગા છે એમની પાસે આવી રીતે અલગ અલગ. શું શું રેન્જમાં છે આ લેગીસને?
બસો થી અઢીસો બસ.
બસોથી અઢીસો રૂપિયામાં. શું વાત છે! જોઈ લો, એકદમ હેવી અને પ્રીમિયમ કલેક્શન છે અને કાયમ માટે જો એમનો સ્ટોક બી બિલકુલ ભરેલો હોય છે, એટલે બધી જ
અને મારા પાસે કમ્ફર્ટની કમ્ફર્ટની અને ઓરિજિનલ કંપનીની છે.
ઓરિજિનલ કંપનીઓની મળી જશે ને? બરાબર છે. આમાં શું સાઇઝો હોય આમાં આપણે?
આમાં ટ્રિપલ અને ડબલ.
ટ્રિપલ અને ડબલ એક્સેલ સુધી મળી જાય. બસો અને અઢીસો રૂપિયા એક જ range.
Ankle leggings, long leggings, comfort.
અચ્છા, બરાબર છે. હેવી બ્લાઉઝનું કલેક્શન છે. સ્ટોર નંબર એકસો એકમાં તમને લઈને આવ્યો છું. જોઈ લો, આ બધું કલેક્શન છે. કલર્સ, પેટર્ન, ડિઝાઇન બધી નવી મળી જશે. એકસો પચાસ રૂપિયાથી શરૂ, હે ને? કોઈ પણ લઈ જાઓ દોઢસોમાં. ઓકે, એકસો પચાસ રૂપિયામાં છે. જોઈ લો ભાઈ, અલગ અલગ કલર્સ, પેટર્ન, ડિઝાઇનો બધું જ તમને નવું નવું મળી જવાનું છે. જો નવા નવા માર્કેટની ભીડ જોઈ લો, આખું વડોદરા આવી ગયું છે શોપિંગ કરવા માટે. અને હે ને,
હા, કેટલા દિવસ રાહ જોતા.
કેટલા દિવસથી રાહ જોતા હતા ને, પણ ચાલુ થઈ ગયું ને, બરાબર. હવે આખું વડોદરા શોપિંગ કરવા આવતા રહેજો. હા, સમતા કાપડ માર્કેટ નામ છે, કુણાલ ચાર રસ્તા પર હતું એ, હા ને? ચાલો, ધન્યવાદ. નવા સમતા કાપડ માર્કેટની અંદર સોના ચાંદીની જ્વેલરી ફક્ત સો સો રૂપિયાની અંદર, એ પણ બિલકુલ ન્યૂ સ્ટોકમાં. જોઈ લો, આ બધી વસ્તુઓ, બધી જ વસ્તુઓ આ સો સો રૂપિયાની અંદર મળી જવાની છે.
નવું માર્કેટ ખુલ્યું છે ને એ ખુશીમાં બધું સો રૂપિયાનું છે હમણાં.
જોઈ લો જ્વેલરી આઇટમો, હે ને?
પહેલી તારીખ સુધીનું સેલ છે.
પહેલી તારીખ સુધીનો. અચ્છા, તો રક્ષાબંધનવાળા ફટાફટ આવી જાઓ, નવા માર્કેટનો લાભ ઉઠાવી લો, હે ને? જોઈ લો, આમાં અલગ અલગ છે, નાના મોટા ડોકિયા છે, બોરમાળા છે, બધી જ વસ્તુઓ તમને મળી જશે. બધું સો સો રૂપિયામાં, હે ને?
જો આ પણ
બધો નવો સ્ટોક તમને અહીંયા મળી જશે. ફટાફટ વિડીયો શેર કરીને આવી જજો. જોઈ લો,
આ ટેમ્પામાંથી કોઈ પણ વસ્તુ ઉઠાવો એટલે સો રૂપિયા.
સો રૂપિયા. માર્કેટની અંદર ફૂલ ફેમિલી આપણા બ્લોગ જોવે છે. જોઈ લો. શું નામ છે આપનું બેટા?
પૂજાબેન.
તારું? તમારું સર? બરાબર વિડીયો બનાવીએ છે, એડ્રેસ વગેરે બતાવીએ છે. ગમે છે તમને? જો સંગીતાબેને નવી હેરસ્ટાઈલ કરાઈ, કેવી લાગી?
સરસ, સરસ લાગે છે.
હે ને? બસ તમે લાઈક, શેર, ફોલો કરતા રહેજો, વિડીયો આવતા રહેશે, હે ને? ધન્યવાદ. સોના ચાંદીના દાગીનાનો બીજો એક સ્ટોર અહીંયા છે, જેમાં ફક્ત સો અને બસો રૂપિયા જેવી પ્રાઇસથી અલગ અલગ આઇટમો તમને મળવાની છે. જોઈ લો, આ રહ્યું. જો ભાઈ, જબરજસ્ત એવું માર્કેટની અંદર આખો નવો સ્ટોક છે. જો આ બધો નવો સ્ટોક છે, હે ને? બધો નવો સ્ટોક છે નવા માર્કેટમાં. ભાઈ, બધા રક્ષાબંધનવાળા અને નવા માર્કેટનો લાભ ઉઠાવવાવાળા બધા આવી જજો. જો આખું કલેક્શન એમની પાસે બિલકુલ ન્યૂ છે, હે ને? આ ચાંદીના કડા,
નો ચાંદી.
આ સોનાના પેન્ડલો, જો. ઓહો હો, શું વાત છે! આ બધું નવું. આ શું રેન્જના છે? એકસો પચાસ રૂપિયા, બરાબર. અને આ મીનાવાળા એકસો પચાસ રૂપિયા, બરાબર. અને આ કંગન બધા સો બસો અલગ અલગ છે ને? ઓકે ઓકે, આમનો સેલ છે.
હા, આમનો બધું અલગ અલગ ભાવ છે. પબ્લિક તો જો,
ચાલ કહી દે તારા ફોલોવરને કેવું લાગ્યું માર્કેટ?
મને તો સારું લાગ્યું. મેં જ વિડીયો બનાવ, મને ના સારું લાગે.
ભાઈ જો જબરજસ્ત બતાવો પબ્લિક, જો જોઈ લો પહેલા જ દિવસની માર્કેટની અંદર ભીડ તમને બતાવું.
પહેલા દિવસમાં પબ્લિક જો તમે.
જો માર્કેટની અંદર ભીડ જો, એ જોઈ લો છે. જો ભાઈ સમતા કાપડ માર્કેટ, તમે જે કુણાલ ચાર રસ્તામાં માર્કેટ જોતા હતા એ આખું માર્કેટ છે, જોઈ લો આ રીતનું. અને ભાઈ ભીડમ ભીડ જોઈ લો છે ને. જો એક જ્વેલરીનો સ્ટોલ બતાવું છું.
આ એકદમ હા, આ સો વાળા.
સો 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 રૂપિયાવાળા છે, બરાબર છે. જોઈ લો આ રહ્યા બધા સો સો રૂપિયાવાળા બધા સેટ અહીંયા ડિસ્પ્લે કરેલા છે. બિલકુલ નવો સ્ટોક છે આની અંદર. જો આ ઝુમકા બધા કેટલા વાળા છે?
આ આ બે બધા સો રૂપિયા.
સો રૂપિયાવાળા. અને આ સેટ બસો રૂપિયા.
આખી લાઈન બસો, અહીંથી બધા બસો રૂપિયા.
આ બધા બસો, ચોકર સેટ પણ બસો રૂપિયાવાળા છે.
જો આ તો લોંગ સેટ પણ બસો.
ઓકે, અચ્છા, બરાબર, બસો બસો રૂપિયાનું.
મસ્ત હેવી હેવી છે જો બસો.
ઓકે, પાંચસોની બે હેવી સાડીઓનું કલેક્શન છે. બધા ફોલોવર્સ છે આપણા. ત્રણથી ચાર મિલિયન લોકોએ રીલ્સ જોઈ છે આપણી. જોઈ લો આ બધી પાંચસો પાંચસોમાં બે. હા, શું બોલ્યા? હા, રીલ્સ જોઈને જ આવ્યા ને, બરાબર છે.
જો આ આ બેન શું કે સાંભળો, બોલો તો હું બોલ્યા?
હા, શું
હું રોજ જોઉં છું તમારું.
બરાબર છે.
આલા ખોલી બતાવશે કે તમે પહેરી બતાવે?
અનીતાબેન ને ખોલીને
જો પાંચસો પાંચસો
પહેરી બતાવશે.
ના ના,
પાંચસોમાં બે સાડી ને, પાંચસોમાં બે સાડીઓ છે. જોઈ લો હેવી કલેક્શન છે આવી રીતનું.
આ હજારની બે છે, મલ કોટન છે.
આ હજારમાં બે છે અને આ પાંચસોમાં બે છે ને, અલગ અલગ સાડીઓ છે. કઈ સાડી છે આમાં? મલમલમાં છે. ઓકે, બરાબર. રૂપિયાની અંદર તમને સિલ્ક પર હેવી સાડીઓનું કલેક્શન મળી જશે. જોઈ લો આખું ન્યૂ કલેક્શન તમને ખોલીને બતાવી રહ્યા છે.
જો ભાઈ, આ મારું દુકાન છે, બધા આવી જજો ફટાફટ.
આ બધી આ પાંચસો પાંચસો રૂપિયાવાળી સાડી જોઈ લો ભાઈ, પાંચસો પાંચસો રૂપિયામાં હેવી સાડીઓનું કલેક્શન મળવાનું છે તમને.
જો પાછળ મને જોતા જાવ, મારો સ્ટોલ છે.
બધા જોઈ રહ્યા છે વિડીયો. હા, ઓકે. ચાલો નવરાત્રી આવી ગઈ છે, હેવી ચોલીઓનું કલેક્શન તમારી માટે નવા સમતા કાપડ માર્કેટની અંદર.
પંદરસો
પંદરસો રૂપિયાની પેર છે.
પેર,
ઓકે, થ્રી પીસ. ચલો પંદરસોમાં જોઈ લો ભાઈ, પંદરસો રૂપિયાની અંદર ચોલી છે, આમાં વર્ક છે, જોઈ લો આવી રીતનું આવશે દુપટ્ટા સાથે.
પંદરસો.
બધા પંદરસો
અલગ અલગ કલર્સ પેટર્ન ડિઝાઇનમાં લાગેલી છે. આમાં પણ સિક્વન્સ વર્કમાં કામ છે, જોઈ લો. અને આખું કોટનમાં મટીરિયલ મળી જશે, જોઈ લો હેવી રેન્જમાં છે. આ બધી પંદરસો પંદરસો રૂપિયામાં છે, હે ને, બરાબર. જોઈ લો અહીંયા તમને મળી જશે. સ્ટોલ નંબર શું છે કાકા?
વીસ અને એકવીસ નંબરનો સ્ટોલ છે. આ બધા વેપારીઓ અહીંયા તમને બેઠેલા છે, બધું જ કલેક્શન અહીંયા બતાવી દેશે. બનારસી સાડીનું કલેક્શન છે અહીંયા, તમને જોઈ લો, આ સ્ટોલમાં મળી જશે. એકસો ને ઓગણએંસી નંબરનો સ્ટોલ છે, બરાબર? એકસો ઓગણએંસી નંબર છે સ્ટોલનો, બરાબર ને?
હા, સ્ટોલ નંબર એકસો ઓગણએંસી, પાંચસો ની બે સાડી.
ઓગણએંસીમાં પાંચસોની બે બનારસી હેવી સાડી છે, પટોળા ટાઈપમાં, જોઈ લો, છે ને? જોરદાર સાડીઓનું કલેક્શન તમને મળી જશે એમની પાસે. જો આ રીતનો, હા, બ્લાઉઝ પીસ સાથે આવશે, જોઈ લો. ઓકે ઓકે અને જો કલર્સ, પેટર્ન, ડિઝાઇનમાં બધી જ વસ્તુઓ તમને મળી જવાની છે એમની પાસે. નાના છોકરાઓની ચણિયા ચોળી છે, જોઈ લો. હમ કચ્છીમાં આવશે એમની પાસે. શું શું ભાવમાં છે?
પાંચસો પચાસ છે, ભાવ થઈ જાય એમાંય છે.
અચ્છા, પાંચસો ને પચાસ રૂપિયા રેન્જ બતાવે છે, એમાં ભાવ થઈ જશે. જો એક વર્ષથી પાંચ વર્ષમાં બધું કલેક્શન મળી જશે ને? ઓકે, હેવી કલેક્શન છે કુર્તીઓમાં, હે ને? અઢીસોમાં એક અને પાંચસોમાં બે કુર્તીઓ છે, જોઈ લો. ટ્યુનિક્સ કુર્તીઓ છે, લોંગ શોર્ટ બધી એક જ રેન્જમાં છે, પાંચસો રૂપિયામાં, જોઈ લો. લોંગ શોર્ટ બધી કુર્તીઓનું કલેક્શન તમને મળી જશે પાંચસોમાં બે. જો ભાઈ, જબરજસ્ત એવું કલેક્શન એમની પાસે છે અને એમાં પણ બધી સાઇઝો પણ મળી જશે. જો હેવી સાઇઝ છે, જોઈ લો. હમ આ રીતનું આવશે, જો, છે ને? આઠસો પચાસ રૂપિયાથી હેવી રેન્જ ડ્રેસ શરૂ થઈ જાય છે, જેમાં ટુ પીસ અને થ્રુ પીસ થ્રી પીસ ડ્રેસનું collection, three piece, two piece heavy ડ્રેસનું collection છે, જોઈ લો. આ રીતે આવશે. હા, એક હજાર પચાસને એવી રીતના રેન્જમાં છે ને? એમાં ભાવ થઈ જશે ને? ઓકે, બરાબર છે. હા, આમાં ભાવ થશે ને બધામાં? આ તમારા હાથમાં તમારા હાથમાં જે ડ્રેસ છે એ શું રેન્જનો છે?
થ્રી પીસ ચૌદસો પચાસ, ડિસ્કાઉન્ટ કરે તો મળી જ જશે.
મળી જશે, હે ને? અને ઉપર જે ઘેરા લાગેલા છે એ કોટનમાં ને?
સાતસો પચાસની આખી લાઈન.
સાતસો પચાસની.
ભાવ છે, દસ દિવસ માટે ગ્રાહકને છૂટ ઓફર છે.
ઓકે, બરાબર છે. તો ફટાફટ આવી જાઓ ભાઈ નવા માર્કેટની અંદર. વીડિયો જોઈને, આપણા વીડિયો જોઈને બધા આવી ગયા છે, જોઈ લો માર્કેટમાં. જો નંબર પંચાવનની અંદર બધી તમને અલગ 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 બધી લેસ છે ને, નાની મોટી. જો આવી રીતે આવશે.
સાઠ રૂપિયા, સિત્તેર રૂપિયા, એંસી રૂપિયા એવું નીચે.
અલગ અલગ બધી લેસનું કલેક્શન મળી જશે. નાની મોટી બધી સાઇઝો એમની પાસે અવેલેબલ છે. જોઈ, પચાસ રૂપિયા મીટરની અંદર તમને હેવી મટીરિયલ પણ મળી જવાનું છે, જેમાં તમે ડ્રેસ, બ્લાઉઝ જે કંઈ બી સીવડાવવું હોય એ સીવડાવી શકશો. જોઈ લો.
ચણિયા ચોળી સીવડાવ, ચોલી સીવડાવ.
જે સીવડા જે પણ સ્ટીચ કરાવવું હોય એ સ્ટીચ કરાવી શકે ને? જોઈ લો. આમાં આમાં હમ આમાં પણ કલર છે અને આમાં પણ આ રીતે સિલ્કમાં મટીરિયલ મળી જશે, જોઈ લો. આગળ જતાં બ્રાઇડલ અને સાઇડર વેરનું કલેક્શન છે, સ્ટોર નંબર સત્તાવન આ રીતે આવશે. જો તો ભાઈ જુઓ, નવું સમતા કાપડ માર્કેટ તમારી માટે.
પહેલા દિવસે જ ગચો ગચ પબ્લિક આવી ગઈ છે.
ફૂલમ.
તમે બાકી હો તો ફટાફટ રક્ષાબંધન સ્પેશિયલ ખરીદી કરવા આવી જજો.
શોપિંગ કર આવી જજો. જો ભાઈ, તો આવીને આવી જ રીતે સમતા કાપડ માર્કેટના નવા નવા વિડીયોઝ તમારી માટે આવતા રહેશે. વિડીયો તમારા ગ્રુપમાં જરૂરથી શેર કરજો અને આ રક્ષાબંધન પર દસ પંદર દિવસ માટે તમને એવા ભાવ મળશે કે જે માર્કેટમાં કશે નહીં મળે.
કશે નહીં મળે.
એક તો પહેલેથી તમને સમતા કાપડ માર્કેટમાં બધી જ વસ્તુઓ સસ્તી મળે છે અને પાંચ દસ દિવસ માટે ઓર તમને સસ્તામાં મળવાની છે. તો ફટાફટ વિડીયો તમારા ગ્રુપમાં શેર કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને જરૂરથી સમતા કાપડ માર્કેટમાં એક વખત આવી જજો.
જ્યાં ત્યાં સુધી શું કહો છો? ભારત.
ત્યાં સુધી ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.